આણંદ શહેરમાં આણંદ ડેન્ટલ એસોસિએશનના ઉપક્રમે ઓરલ હેલ્થ ડે અંતર્ગત આજે સવારે ટાઉન હોલ ખાતેથી ઓરલ હેલ્થ જાગૃતિ વોકેથોન યોજાઈ હતી. આણંદ ટાઉન હોલ ખાતેથી આ વોકેથોનનો પ્રારંભ થયો હતો, જે આણંદ વિદ્યાનગર રોડ થઈ ટાઉન હોલ ખાતે પરત ફરી હતી, જેમાં મોટી સંખ્યામાં તબીબો જોડાયા હતા અને ઓરલ હેલ્થ જાગૃતિ માટેની પ્લેકાર્ડ પ્રદર્શિત કરી લોકોને ઓરલ હેલ્થ અંગે જાગૃતિનો સંદેશો પણ આપ્યો હતો.
અમે જનરલ હોસ્પિટલ આણંદ તરફથી આજે વર્લ્ડ ઓરલ હેલ્થ ડેના સેલિબ્રેશનના ભાગરૂપે વોકેથોનનું જે આયોજન થયેલું એમાં ભાગ લીધેલ છે, જે દંત આરોગ્ય અને દંત જાગૃતિ પબ્લિકની અંદર અવેરનેસ માટેનું આયોજન છે તથા અમારી હોસ્પિટલ ખાતે આજે સેલિબ્રેશન પણ કરેલ છે, જેની અંદર મોંનું સ્વાસ્થ્ય છે તથા અત્યારે જે વધારે મોંના કેન્સરના અને પાયોરિયા છે, પેઢાના રોગો છે, નાના બાળકોની અંદર સડો થતો હોય તે બધાની અંદર અવેરનેસ લાવવા માટે આનું આયોજન કરેલ છે.
વર્લ્ડ ઓરલ હેલ્થ ડે છે આજે, એટલે અમે બધી જનતાને અવેર કરવા માંગીએ છીએ ઓરલ હેલ્થ બાબતે કે રેગ્યુલર શું કરવું જોઈએ કે તમારું ઓરલ હાઇજીન અને હાઇજીન મેન્ટેન થાય. અમે લગભગ 50 ડૉક્ટર્સ ભેગા થયા હતા. ઇન્ડિયન ડેન્ટલ એસોસિએશન ખેડા અને આણંદ બ્રાન્ચ ભેગું છે, પણ અત્યારે અમે આણંદ બ્રાન્ચના બધા મેમ્બર્સ હતા. અમે લોકોને જાગૃતિ ફેલાવવા માંગીએ છીએ, કારણ કે હજી પણ ડેન્ટલ હાઇજીન એ બહુ નિગ્લેક્ટેડ બ્રાન્ચ છે અને everything start with the oral cavity. તમે જો મોં ચોખ્ખું રાખશો તો શરીરના બીજા બધા અંગો તમારા પ્રોપર કામ કરશે. એટલે અમે બધાને મેસેજ આપવા માંગીએ છીએ કે તમારા દાંતની રેગ્યુલર મોંની કેર કરો, દર 6 મહિને ચેકઅપ કરાવવા જાઓ, કંઈ પણ નાની મોટી તકલીફ હોય તો ડૉક્ટરને મળો અને કોઈ પણ પ્રકારનું વ્યસન અવોઇડ કરો.
આજે ઓરલ હેલ્થ ડે પર અમારી આણંદ ડેન્ટલ એસોસિએશનની લગભગ 50 જેવા, આણંદ સિવિલ, નડિયાદ સિવિલ અને ડેન્ટલ એસોસિએશનના લગભગ 50 જેવા ડૉક્ટર્સની ચેતના અને જાગૃતિ માટે આણંદ ખાતે રેલી હતી અને આણંદના ચીફ મેડિકલ ઓફિસર અને હેલ્થ ઓફિસરે આમાં પણ ભાગ લીધેલો. આ અમારો ઉદ્દેશ્ય મુખ્ય એ હતું કે સમાજમાં ઓરલ હેલ્થ કે જે ઘણા લોકો કોરોના પછી અવેરનેસ આવી છે, પણ હજી વધારે અવેરનેસ માટે અમે આ રેલીનું આયોજન કરેલું. બીડી, પાન, તમાકુથી કેન્સરના રોગો વધી રહ્યા છે, જેથી સમાજના દરેક વર્ગને, ખાસ કરીને યુવાધનને આગ્રહ છે કે આ વસ્તુથી દૂર રહે અને એમની હેલ્થ ઉપર, જનરલ હેલ્થ ઉપર પણ ઓરલ હેલ્થ અસર કરતી હોય છે, એટલે ધ્યાન આપે, એ જ સંદેશ છે.